ભારતના બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 133મી જન્મજયંતિ નિમિત્તે અંકલેશ્વર ઓએનજીસી કાર્યાલય ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફૂલહાર અર્પણ કરવામાં આવ્યા હતા. જિલ્લાના 12 શાળાના વિદ્યાર્થીઓને યુનિફોર્મ સહિતના શૈક્ષણિક કીટ આપવામાં આવી હતી. 14મી એપ્રિલના રોજ દેશભરમાં બાબા સાહેબ ભીમરાવ આંબેડકરની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવે છે. ન્યાયશાસ્ત્રી, રાજકારણી, અર્થશાસ્ત્રી અને સમાજ સુધારક ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભારતીય બંધારણના વડા પણ કહેવામાં આવે છે. બાબા સાહેબ આંબેડકર દેશના એવા નેતાઓમાં જાણીતા છે જેમણે ભારતીય રાજકારણને એક નવો આયામ આપ્યો છે, તેમ ઓએનજીસી એસેટ મેનેજર વિજયકુમાર ગોખલેએ જણાવ્યું હતું. આ પ્રસંગે સમરસતાના પ્રતીક ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 133મી જન્મજયંતિ અનુરૂપ અંકલેશ્વર ઓએનજીસી કાર્યાલય ખાતે પ્રસ્થાપિત ડોક્ટર બાબા સાહેબની પ્રતિમાને ફૂલહાર અર્પણ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે manager Vijaykumar Gokhale, asset support manager Anshu Khare, સેવા સંસ્થાના ચેરમેન દિનેશ વસાવા સહિતના અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહી બાબા સાહેબની પ્રતિમાને ફૂલહાર અર્પણ કરવામાં આવ્યા હતા. ઓએનજીસી કોલોની ખાતે ઓએનજીસીની સેવા એસોસિએશન દ્વારા યોજવામાં આવેલ કાર્યક્રમમાં જિલ્લાના 12 શાળાના વિદ્યાર્થીઓને યુનિફોર્મ સહિતના શૈક્ષણિક કીટ આપવામાં આવી હતી. અન્ય શાળાને વોટર કલર સહિત અન્ય જરૂરિયાતમંદ સાધન સામગ્રીનું વિતરણ કરાયું હતું.